ડભોઇ દશા લાલ ભવન ખાતે ત્રિદિવસીય વિચાર સત્ર સંપન્ન થયો, જ્યાં વિશાળ જનસંખ્યામાં જ્ઞાતિજનો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો.
આનંદ અને સુખમાં તફાવત. આનંદ બહારથી પ્રગટ થાય છે, જ્યારે સુખ હૃદયથી પ્રગટ થાય છે. પ્રેમ એટલે સમજણ. મારા પ્રિયજનની નિકટ રહેવાનું થાય એ જ મારું ધર. પ્રારંભમાં બંને દિવસ સમાજના પ્રમુખ દ્વારકેશભાઈ શાહ, હિતેશભાઈ શાહ તેજગઢ દ્વારા બંને મહાનુભાવોને મોમેન્ટો અને બુકે દ્વારા સ્વાગત કર્યું અને બંને મહાનુભાવોનો પરિચય જાણીતા સીએ સમીરભાઈ પરીખ, બકુલભાઈ પરીખે આપ્યો હતો. આભાર વિધિ કિશોરભાઈ વસઈવાળા, શાર્દુલભાઈએ કરી હતી. વિશાળ જનસંખ્યામાં જ્ઞાતિજનો ઉમંગભેર ભાગ લઈને પ્રશ્નોની, વિચારોની આપલે વક્તાઓ દ્વારા કરવામાં આવી હતી. ભવનના સમાજના ટ્રસ્ટના હોદ્દેદારો, કારોબારી સદસ્ય, માજી પ્રમુખ, જાબાજ મીડિયા કમિટીના સભ્યો, આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી અમૂલ્ય લાભ લીધો. જયેન્દ્રભાઈ શાહના સુપુત્રનું વિશિષ્ટ સન્માન જ્ઞાતિ ભવન અને સમાજ ટ્રસ્ટ દ્વારા સ્મૃતિચિહ્ન આપીને કરવામાં આવ્યું હતું. એક યાદગાર દ્વિદિવસીય વિચાર સત્ર સંપન્ન થયો હતો.